બાળકો, આપણે પાછા આવી ગયા છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે આપણી પરંપરા કેવી હોય છે. તો આપણે આજે પાઠ નંબર 4 લઈને આવ્યા છે, શ્રીમદ્ ભગવદ્ ગીતાના સિદ્ધાંતોવાળી બુકના ભાગ 1માંથી ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે. આગલા 3 પાઠ છે તે આગલા 3 વિડીયો તમને પ્લેલિસ્ટમાંથી મળી જશે. ચલો તો આપણે શરૂઆત કરીશું. આ વિશ્વમાં અનેક લોકો વસે છે. તે પૈકીના કેટલાક લોકો એવા છે કે તેમના વાણી, વિચાર, વર્તન અને વ્યવહાર મુજબ અન્ય લોકો તેમને અનુસરતા હોય છે. આવા શ્રેષ્ઠ લોકો જે જે કાર્ય કરે છે તેને જ લોકો સાચું કે યોગ્ય ગણીને એમને અનુસરે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં આ ચિંતન સુંદર રીતે મૂકવામાં આવ્યું છે. કોઈ મહાન વ્યક્તિ કે ઘરના વડીલો જે કોઈ શ્રેષ્ઠ અને સંસ્કારભર્યું આચરણ કરે છે તે એક પરંપરા બની રહે છે. તેને સમાજના બાકીના લોકો પણ અનુસરે છે. આ એકમમાં ભારતીય પરંપરાના વાહક વિનોબાજીને અનુસરતા દાદાજી અને દાદાજીને અનુસરનારા પૌત્ર અને પૌત્રીની વાત છે. તો હવે આપણે વાત કરીશું, શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું છે કે શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે અને અન્ય મનુષ્ય તે તે જ આચરણ કરે છે, તે જ પ્રમાણિક કરે છે, સાચું ઠરવે છે, લોકો તેને અનુસરે છે. તો આપણે હવે વાર્તાની શરૂઆત કરીએ આની ઉપરથી. અવની અને અમરનો જન્મ શહેરમાં અને ઉછેર પણ શહેરમાં જ છે. તો બંને જોઈ શકો છો તમે. તેમના દાદા દાદી ગામડે ખેતરોની વચ્ચે રહેતા. ઉનાળાની રજા પડી. અવની અને અમર માતા પિતા સાથે ગામડે જવા ઉપડ્યા. ખેતરમાં દેશી આંબા હતા. તેની કેરી પકવવા માટે ઘાસમાં મૂકેલી હતી. તેમની સુગંધથી અવની અમર ખુશ ખુશ થઈ ગયા. વાવ! એ તો ખેતર જોઈને ચડ્યા આંબાની ડાળે. આંબા બેસીને દેશી કેરીઓ સૂચવાની ભાઈ બહેનને મજા પડી ગઈ. તેમણે જોયું કે નીચેની ડાળીઓ પરની કેરીઓ ઉતારી લેવાયેલી, પણ છેક ઉપરની મોટી ડાળ પર તો કેરી ઝૂલતી હતી. ઉપરની ડાળ પર લટકતી કેરી જોઈ અવનીને પ્રશ્ન થયો, આ ઉપરની ડાળીની કેરી કેમ નહીં ઉતારી હોય? એ તો દાદા જ જાણે, ચાલ જઈને પૂછીએ. દાદા ખુરશીમાં બેસી વિનોબા ભાવેનું પુસ્તક વાંચી રહ્યા હતા. દાદા, પેલા આંબાની ઉપરની ડાળે તો પકવવા મુકાય એવી કેટલી બધી કેરીઓ છે. હા, ધ્યાનથી જો, બધા આંબા પર એમ જ છે. આટલી બધી કેરીઓ કેમ ઉતારી નહીં દાદા?
છેક ઉપરની ડાળીઓ પરથી કેરીઓ ઉતારવી નહીં એવી આપણી પરંપરા છે. અમર અને અવની દાદા સામે વિસ્મયથી જોઈ રહ્યા. અડધી પડધી કેરીઓ તો પક્ષીઓ ખાઈ ગયા. બસ એટલા જ માટે આપણને કેરી ભાવે એમ પોપટ, કોયલ, કાબરનેય ભાવે જ ને? જુઓ, આ વિશે વિનોબાજીએ શું કહે છે. દાદા, વિનોબાજી એ કોણ છે? વિનોબાજીને આધુનિક યુગના ઋષિ કહી શકાય. આઝાદીના સમયગાળા દરમિયાન દેશવાસીઓને માર્ગદર્શન આપવામાં તેમનો મોટો ફાળો છે. વિનોબાજી કહે છે, જ્યાં સુધી હું તુલસીને પાણી ન પાઉં ત્યાં સુધી મારી મા મને ખાવા નહોતી આપતી. ઝાડપાનની સેવા કર્યા વિના ખાવું નહીં. બાળપણથી જ આ સંસ્કાર મને મા તરફથી મળ્યા છે. ભોજન કરતાં પહેલાં તુલસી છોડને પાણી પાવું, ગાયને કૂતરા માટે કંઈ અલગ રાખવું એ ભારતીય સંસ્કૃતિની કંઈ અપવાની વાત છે. માણસ એકલો નથી. આ વૃક્ષ વનસ્પતિ છે, પશુ પક્ષી છે. આ બધાયને આપણે જે ખાઈએ પીએ છીએ તેમાં કંઈને કંઈ ભાગ છે. આવી ભાવના ભારતીય સંસ્કૃતિમાં છે. વિનોબાજી એક દિવસ સવારે ચાલવા નીકળેલા ત્યારે ખેડૂત સાથેના સંવાદ પ્રમાણે, અરે, આ પક્ષીઓ ઊભો પાક ખાઈ જાય છે, તારું ધ્યાન છે કે નહીં? અરે ભાઈ, હજુ તો સૂર્યનારાયણ આવી રહ્યા છે. હમણાં થોડા વખત એમને ખાઈ લેવા દો, પછી ઉડાડીશ. આ ધાન પર તેમનોય અધિકાર છે ને? વિનોબાજી જેવા પુરુષો આપણી સંસ્કૃતિ અને પરંપરાના વાહક બન્યા છે. હું પણ તેમની જેમ જ પરંપરાઓને જાળવી રહ્યો છું. અમે પણ જાળવીશું દાદા. આવું મસ્ત સરસ એવું શ્રેષ્ઠ પુરુષ જે જે આચરણ કરે છે, બીજા મનુષ્ય તે તે જ આચરણ કરે છે. તે જે કંઈ પ્રમાણિક કરે છે, સાચું ઠરાવે છે, લોકો પણ તેને જ અનુસરે છે. આવી જ રીતે આપણે બીજા લેક્ચરમાં મળીશું પાઠ નંબર 5 સાથે, ભગવદ્ ગીતાની સાથે સંતુલિત જીવન.